નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 1/8/2025 છે અને આપણે અત્યારે યલો નાઇફથી એડમન્ટન 1600 કિલોમીટર દૂર આપણે લોંગ ટ્રીપ પર નીકળ્યા છે અને રસ્તામાં અન્ય આવા ઐતિહાસિક અથવા પર્યટક સ્થળ આવે તો એની મુલાકાત લેવાની છે. પૃથ્વીની આડી ધરીના 60 અંશે આવેલો આ પ્રદેશ છે, નોર્થ વેસ્ટ ટેરિટરીઝ કહેવાય છે અને તે કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીઝ અને યુકોન ટેરિટરીઝની દક્ષિણે આ પૃથ્વીના આર્કટિક લાઇન એના 60 અંશે આવેલો, આર્કટિક લાઇનની સમાંતર આવેલો પેરેલલ નોર્થ આ પ્રદેશ છે. અને અહીંયા જે સબ આર્ટિકલ પ્રદેશ છે એ આપણું યલો નાઇફ છે. અને ત્યાં તમે જાણો છો કે ઘણીવાર મોડી રાત્રિ સુધી સૂર્ય આકાશમાં જોવા મળે છે અને મિડ નાઇટ સન એવો અદ્ભુત નજારો ત્યાં જોવા મળે છે. ને યલો નાઇફથી લગભગ 301 કિલોમીટર આપણે નીચે પૃથ્વીના ઉત્તર ગોળાર્ધથી નીચે આવીએ છીએ તો ત્યાં આ આડીધરીના 60 અંશ સમાંતર આ પ્રદેશ આવેલો છે.
હવે આ જગ્યા છે ને, અહીંયાથી અલ્બર્ટા પ્રોવિન્સ પૂરું થાય છે અને અહીંયાથી નોર્થવેસ્ટ ટેરિટરીઝ પ્રોવિન્સ ચાલુ થાય છે. આ એક્ઝેક્ટલી બોર્ડર છે નોર્થવેસ્ટ ટેરિટરીઝ. અહીંયા આગળ લખ્યું છે 60th parallel, welcome to the Northwest Territories. પછી 60th parallel છે ને, એ આર્કટિક લાઇન છે. 60th પેરેલલની ઉપર નોર્થવેસ્ટ ટેરિટરીઝ આવ્યું છે, એટલે આનું મહત્વતા એ છે. બધા જ ટુરિસ્ટ અહીંયા આગળ આવે, અહીંયા બધા જ પોતાનો ફોટો પાડે અહીંયા આગળ.
અને આ પેરેલલ લાઇન છે એ વિશે આપણને શ્રી રાજે માહિતી આપી અને કુલદીપભાઈ પણ આવી રહ્યા છે અને એમના મમ્મી પણ આવી રહ્યા છે. એક પૃથ્વીની આડીધરીના 60 અંશ સમાંતરે આ પ્રદેશ આવેલો છે, એટલે કે પૃથ્વીની જે કાલ્પનિક રેખાઓ છે એ પૈકીનું આ મહત્ત્વનું સ્થળ છે અને એને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. અનેક મુલાકાતીઓ અહીં આવે છે અને અહીંયા સરસ વ્યવસ્થા કરાઈ છે, તો બધા અહીંયા ફોટોગ્રાફી કરે છે, સેલ્ફી ક્લિક કરે છે. તો આપણે પણ તમે જુઓ, અહીંયા યાદગાર કેટલાક ફોટો ક્લિક કરાવ્યા છે. દીકરી કિંજલ છે ને કુલદીપભાઈ છે ને એ સરસ આપણે ફોટોગ્રાફી અહીંયા કરી લે છે યાદગાર. અને આપણે પણ પૃથ્વીની એક બોર્ડર, ધ્રુવ પ્રદેશની આ એક સીમાચિહ્ન બોર્ડર કહી શકાય, એ જગ્યાએ ઊભા છીએ. અને કુલદીપભાઈ અને એમના મમ્મી પણ આવી ગયા છે, એટલે આપણે આ થોડું સેલ્ફી શૂટ કર્યું છે. અને અહીંયા પાછળ એક ઉત્તર ધ્રુવના પ્રાણીઓ એવું સરસ એક મ્યુઝિયમ પણ છે અને આપણે એ મ્યુઝિયમની પણ મુલાકાત લીધી છે અને એક નાનકડો વિડીયો એનો પણ શેર કર્યો છે. તો આ વિડીયો શેર કર્યા પછી એ વિડીયો પણ નાનકડો શેર કરવાના છીએ. કુલદીપભાઈ હવે ગાડીમાં બેસી ગયા છે, કારણ કે અહીંથી પાછા આપણે આગળ ઘણે દૂર જવાનું છે. અને આપણે નોર્થ વેસ્ટ ટેરિટરીઝ અને અલ્બર્ટા જે બે રાજ્ય છે એની બોર્ડર હદ અહીં થોડે નજીક જ આવેલી છે. અને આપણે જે આર્કટિક સમાંતર લાઈન હતી એ સ્થળથી થોડા જ આગળ જઈએ છીએ તો ત્યાં અહીંયા એક બોર્ડ આવ્યું છે. તમે જુઓ, અહીંયાથી હવે આપણે નોર્થ વેસ્ટ ટેરિટરીમાં અત્યારે છે અને અહીંયાથી આગળ જઈશું તો આ અલ્બર્ટા રાજ્યની શરૂઆત થઈ જશે. જો અહીંયા સરસ બોર્ડ લગાવાયું છે અને અહીંયાથી જે જંગલ વિસ્તાર છે ત્યાં ઘણા પ્રાણીઓ પણ તમને જોવા મળે. આ વિસ્તારમાં શિયાળ છે અથવા પેલા બ્લેક રીંછ અને બાયસન, પેલા આપણે જંગલી પાડા કહીએ છીએ, એ પણ જોવા મળે છે. અને અત્યારે સરસ અહીંયા સૂર્યપ્રકાશ દેખાઈ રહ્યો છે. અનેક જંગલોમાં અહીંયા આગ લાગેલી જોવા મળે છે અને સેંકડો કિલોમીટર સુધી જંગલોમાં આગ સળગતી તમને જોવા મળે છે. અને એના આપણે વિડીયો અગાઉ શેર કર્યા છે, એમાં બધું બતાવ્યું છે. અને કેનેડામાં આવા 3 લાખથી વધુ તળાવ આવેલા છે. તો મિત્રો, આ આપણે નોર્થ વેસ્ટ ટેરિટરીઝના 60 અંશ સમાંતર આવેલી રેખાનો વિડીયો શેર કર્યો છે. આ સિવાય અન્ય આ બધા વિડીયો પણ આપણે શેર કર્યા છે અને કરવાના છીએ, તો આ બધા વિડીયો જોતા રહેજો. અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.